હાલો મિત્રો, દેશી લાઈફ માધવ ફાર્મમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આપણે ઘણો ટાઈમથી આ ગિરનારના 2-3 વિડીયો મૂક્યા છે, ભાઈ ગિરનારમાં આ પ્રોબ્લેમ છે, અને સામેથી કમેન્ટ પણ ઘણા બધા મિત્રોની એવી આવી છે કે ભાઈ ગિરનારમાં મારે ગયા વર્ષે પ્રોબ્લેમ હતો, આની આગલે વર્ષે પ્રોબ્લેમ હતો, આની પહેલાં મેં 3 વર્ષ પહેલાં વાવી હતી, મારે વીઘે 7-8 મણ થઈ હતી, કોઈ દી વવાય નહીં ને એવા બધા. અને અમુક એરિયામાંથી એવા પ્રોબ્લેમ આવે છે ભાઈ ગિરનાર અમારે ચાલી ચાલી મણ થાય. એટલે આમાં સમજવું હું, આપણે માવજતમાં ફેરફાર છે કે કંઈ બીજો પ્રોબ્લેમ છે? તો મિત્રો એવું નથી, અમુક એરિયામાં વાતાવરણ સારું હોય, વરસાદ માપે મેળે થયા હોય અને નવું પડવું હોય કે પડાને આધારિત હોય રોગ પ્રતિકારક શક્તિ, તો થોડુંક સારી માવજત રહી અને સારું વળતર દેખાય. તો અત્યારે આપણે 128 ઊભા છે અહીં, બરોબર. હવે આમાં હું તમને બતાવું એ પહેલાં એને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, પેજને ફોલો કરી લેજો અને તમને ખ્યાલ આવે કે ભાઈ આમાં શું છે. જો મિત્રો આ છે ને આપણે 128 નંબર છે, બરોબર. જો આમાં હળો તો છે જ આમાં, અહીંયા એવું નથી જે દોડવા હળી ગયા ને એ તો છે જ દેવ બાપા. હજી જો આ દોડવા છે એ ક્લિયર છે, બીબડા થાય છે અને હુયા હજી ફૂટે છે, એટલે બરોબર. હજી આને એક પાણી જોહે, હજી આ ઓછામાં ઓછી 20 થી 25 દી તો ઊભશે જ, કારણ કે 28 નંબર છે એ 5 મહિનાનો પાક છે, એટલે આ ઊભીએ વધારે. અને આપણે 28 નંબર હુકમ વાવ્યું છે કે જીરું વાવવું હોય, એટલે અત્યારે માંડવો કે ટૂંકી મુદતની જે વાવી 90 દિવસ કે 105 દિવસની વેલિડિટી હોય, પણ હું અત્યારે ખાલી 15 દિવસ પછી આપણે જીરું વાવવામાં રહેવાય નહીં, જરવાય નહીં, આપણે તાત્કાલિક જીરું વાવી જ દઈએ ભાઈ, જી થાય પછી જીરું ઉગે નહીં, પછી ઘણા બધા પ્રોબ્લેમ આવે, બરોબર. તો આ એના માટે હે ને માપની જ છે, કારણ કે આ માંડવી નીકળે ત્યાર પછી આપણે 10 દીમાં પાથરા હાથે ફેરવી લઈએ તો 11મા મહિનાની 15 તારીખ આવી જાય, બરોબર. 11મા મહિનાની 15 તારીખ પછી આપણે જીરું વાવીએ ને તો જીરાનું હવામાન થઈ ગયું હોય, સૂકા પવનો ચાલુ થઈ ગયો હોય, દેશી ભાષામાં કહીએ તો ભૂર પવન મળી ગયો હોય, એટલે આપણે કંઈ તકલીફ ના પડે, જીરાનું ખોટું બિયારણ ના જાય અને આગતરાની વાહે આપણે જીરું પાછળ પાખું કરી નાખીએ છીએ તો આપણે એ ફાયદો થાય. મિત્રો હજી એક વખત તમને આમાંથી એને એક છોડવો ઉપાડી અને બતાવું. જો બરોબર, આ અહીંથી આપણે ને એક છોડવો ઉપાડી લઈએ, બરોબર. હવે આ છે ને આમ તો તમને હું હજી આમાં બીજું એક વાત કહેતા ભૂલી ગયો, આપણી નબળામાં નબળી જમીન છે ને એ આ કટકું, બરોબર. આપણે શિયાર કટકા છે એમાંથી આ નબળામાં નબળું કટકું છે અને આમાં ચોથું વર હાલે આ માંડવીને વાવેતર. નક્કી બધા કહેતા હોય કે આ વર્ષે માંડવી 20 વાવી હોય તો બીજે વર્ષે 39 વાવવી, 28 વાવવી, 32 વાવવી, એકને એક પાક દર વર્ષે ના વાવવું ને એકને એક બિયારણ ના વાવવું, તો એનાથી ઘણો બધો ફાયદો થાય. પણ આપણે આ બિયારણ ગમી ગયું છે અને વેરાયટી ગમી ગઈ છે એટલે આપણે વાવી છે, પણ તોય આપણે ભૂલ એક ખાઈ ગયા કે ગિરનારને રવાડે સડ્યા, એ આપણા માટે એક માઠીના સમાચાર કહેવાય. પણ કાંઈ વાંધો નહીં, જે થયું એ હજી આપણી પાસે માંડવી કમ્પ્લીટ છે. અને આનો હોય ને એક તો બીજા નંબરની મેન ફાયદો એ થાય કે આનો પાલો હોય ને જે ડૂસો ભૂકો કે આનો જે વેસ્ટેજ માલ કંઈ દાઠા એ છે ને ટોપ 10 નીકળે, એટલે મજા એમાં છે. એટલે આપણે ઢોર છે એટલે એ એક ફાયદો થાય, માંડવી સારી થાય. અને પાછું પ્લસ આ ડેડવો રહ્યો ને, જીવીસના ડેડવાની બધા છે ને પોલા થાય છે, બરોબર. આનો ડેડવો છે ને એકદમ ભરાવદાર થાય છે, એટલે આમાં મણિકા હેલ પૂરે. આપણે ઢગલો ધારીએ ને તો આ 100 મણનો ઢગલો હોય પણ આપણે એમ થાય કે આ 100 નહીં થાય. જીવીસ હોય ને તો આપણે એમ થાય કે 100 નહીં થાય, આમાં 100 માથે નીકળે, કારણ કે આ એવો વજનવાળું હોય, આનું ફોતરું આસું હોય અને દાણે ફૂલ ભરાય, કારણ કે 5 મહિના પાકે એટલે દાણે ભરાઈ જાય ને, એટલે એવા બધા ઘણા લાભ છે. અને મિત્રો હજી આપણે છે ને એકાદા બીજા કટકાનો 128 નંબર છે એનો વીડિયો બતાવી તમને નેક્સ્ટ ટાઈમ. મળીએ નેક્સ્ટ વીડિયો.